રામ રામ બધા ખેડૂત ભાઈઓને. મારું નામ અર્જુનસિંહ ચૌહાણ, જય ખોડીયાર ફર્ટિલાઇઝરમાંથી આપ માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. ખેડૂતો માટે અને ખેતરમાં સૌથી મુખ્ય ભાગ ભજવતું હોય ને તો એ છે બિયારણ. પછી મગફળી હોય તોય ભલે ને જીરું હોય તોય ભલે કે અન્ય કોઈ પણ બિયારણ હોય તોય ભલે. જો બિયારણમાં કોઈ જાતનો પ્રશ્ન ઊભો થાય ને એટલે આપણા ખેડૂતનું આખું વરસ બગડતું હોય છે. તો આજે આપણે વાત કરશું બિયારણની માવજત તેમજ મુંડા અને જમીનજન્ય જીવાણ જીવાત કે બિયારણ પૂરેપૂરું ઉગ્યા પછી વીસથી પચીસ દિવસમાં આવતી ખપેડી, મોલો અને પોપટી જેવી જીવાતો અને શરૂઆતમાં આવતી કાળી ફૂગ અને મૂળના કોહવારામાં શેની ટ્રીટમેન્ટ કરવાથી આપણને શું શું ફાયદા થશે એના ઉપર આજે આપણે ચર્ચા કરશું. તો આજે તમને બધાને ખબર છે આપણે વાત શેના ઉપર કરવાના છીએ. તો આજે આપણે વાત કરશું પીસીટી ચારસો દસ. પહેલા તો આપણે એ જાણીએ કે પીસીટી ચારસો દસ પીસીટી નો મિનિંગ શું છે, એનો મતલબ શું થાય. તો પી એટલે પાયરાકોસ્ટોબિન, જે સિસ્ટમેટિક ફંગીસાઇડ છે. સી એટલે ક્લોથિયાનિડિન, જે સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડ છે. અને ટી એટલે થાયરામ, જે કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. તો પીસીટીમાં આ જે ફોર્મ્યુલેશન આવે છે એફ એસ, જે પીસીટી ચારસો દસ એફએસ, તો એફએસ નો મતલબ શું, શેના માટે આપણે કામ આવે? એફએસ એટલે પેલા તો ઘાટો રગડો આવે. કોઈ પણ બીજમાં આ ફોર્મ્યુલેશન હોય ને તો જ્યારે આ ફોર્મ્યુલેશન એ બી બિયારણ ઉપર ચડે, જેમ કે પટ લાગે છે, ત્યારે એ બિયારણ જમીનમાં જતા પછી એમાં કોઈ પણ જાતનું ધોવાણ થતું નથી. આ એફએસ ફોર્મ્યુલેશન તે બિયારણને જકડી રાખે છે. બીજું એ છે કે આમાં જે ફંગીસાઇડના ટેકનિકલ છે, જેમ કે પાયરાકોસ્ટોબિન, થાયરામ, જે શરૂઆતમાં આવતી કાળી ફૂગ તેમજ મૂળના કોવારામાં જોવા મૂળના કોવારા જેવા રોગ આવતા નથી અને આપણને બિયારણનું જર્મિનેશન પૂરેપૂરું મળે છે. બીજું એ કે ઇન્સેક્ટિસાઇડના જેનું નામ ક્લોથિયાનિડિન, એ સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડ છે. જ્યારે બિયારણ ઉગે અને આખા છોડોમાં પ્રસરી જાય છે એટલે આપણને મુંડા તેમજ જમીન ઉપરની જીવાત જેમ કે ખપેડી, મોલોમચીન, પોપટીમાં આપણને ત્રીસ થી ચાલીસ દિવસ સુધી પ્રશ્ન રહેતો નથી. આ પ્રશ્ન ના રહેવાને કારણે આપણા શરૂઆતના એક થી બે સ્પ્રે બચી જાય છે. હવે આપણે એ કહીએ કે પીસીટી મારવાથી આપણે ફાયદા છે ને કેના, કે આપણે પીસીટી નો વપરાશ કરીએ તો આપણે એની વળતર શું? તો પીસીટી માર્યા પછી આપ ખેડૂત ભાઈઓ બધા જાણીએ જ છીએ, પેલાના ગેલે આપણો સોળ કે સત્તર કિલો બિયારણ વાપરતા ને તો એ પૂરેપૂરું બિયારણ ઉગતું અને એ જ આપણે એ જ વાડી, એ જ જમીન, બરોબર, કે આપણે ખેડૂત તો અત્યારે ચોવીસ થી પચીસ કિલો બિયારણનો વપરાશ આપણે કરીએ છીએ, તો એમાંથી આપણે વીસ ટકા જેવું બિયારણ, વીસ કિલા જેવું બિયારણ આપણે ઉગે.
અને આપણે અત્યારે બિયારણ પૂરેપૂરું ઉગતું જ નથી એમ કહેવાય, કારણ કે જર્મિનેશન આપણે જે જોઈએ છે એવું મળતું જ નથી. આપણે વપરાશ કરશો તો આપણે શું થાય, પહેલા તો આપણે પારવણ નહીં રહે, બરોબર, આપણું જર્મિનેશન સારામાં સારું આવશે. અને આપણે જો પચીસ કિલો નાખતા હોય તમે પીસીટીનો વપરાશ કરો તો વીસ કિલો બિયારણ કે બાવીસ કિલો બિયારણ તમે નાખશો ને તો તમને પચીસ કિલા જેવું તમને જર્મિનેશન જોવા મળશે. આ હતા પીસીટીના ફાયદા. પીસીટીમાં જે પાયરાક્લોસ્ટ્રોબિન, થાયરામ અને ક્લોરોથાનિડિન જે આવે છે ઇન્સેક્ટિસાઇડ ટેકનિકલ, તે મુંડામાં તમને રાહત આપશે. પાયરાક્લોસ્ટ્રોબિન સિસ્ટમેટિક આવે છે, તે આખા છોડમાં પ્રસરી જાય તો ઉપરની ફૂગ અને જમીનની કાળી ફૂગ અને મૂળના કોહવારામાં, થાયરામ પણ મૂળના કોહવારામાં તમને કામ આપશે. આ બધું ટેકનિકલ તમને એક બોટલમાં આપે છે, જેથી કરીને તમારે અલગ અલગ કોઈ વસ્તુ લેવાની જરૂર પડતી નથી ને મેળવણ કરવામાં તમારે કોઈ પણ બીજી વસ્તુ લેવાની જરૂર પડતી નથી, કારણ કે એક જ પ્રોડક્ટમાં બે પ્રશ્નના સોલ્યુશન તમને આમાંથી મળી જાય છે. મુંડા, કાળી ફૂગ અને મૂળના કોહવારા અને જમીનજન્ય રોગોમાં તમને રાહત જોવા મળશે. તો બસ આજ માટે આટલું જ. આવા જાણકારી ભર્યા વિડીયો જોવા માટે અમારી ખોડીયાર ફર્ટિલાઈઝર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમાં આવા નવા નવા વિડીયો જોવા માટે તમે કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે તમારે કયા વિષયમાં કયા પ્રોડક્ટ વિશે જાણવું હતું. તો આજ માટે બસ આટલું. આ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, રામ રામ ડાયરાને. મળશું કાલે આવા જ એક વિડીયોમાં. જય માતાજી.